હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ બહુ ઇન્ટરેસ્ટિંગ ચેપ્ટર આનુવંશિકતાનો આણ્વીય આધાર, અને એની અંદર આજે આપણે ભણીશું ડીએનએ કુંતલનું પેકેજીંગ. એટલે શું? તો એટલે હું એમ કહું કે આપણા એક કોષના એક કોષ કેન્દ્રની અંદર ડીએનએ કઈ રીતે ગોઠવાયેલું હશે એ બાબતને આપણે કહીશું ડીએનએ અણુનું પેકેજીંગ. હવે ડીએનએ અણુની લંબાઈ વિશે વાત કરીએ તો દરેક સજીવોમાં ડીએનએ અણુ એની અંદર ન્યુક્લિયોટાઇડ એની સંખ્યા જુદી જુદી હોય. જેમ કે આપણે આગળના લેક્ચરની અંદર વાત કરી કે મનુષ્યના એક કોષમાં ડીએનએ કેટલું હોય? Six point six into ten raise to nine base pair જેટલું. જો દ્વિકીય કોષ હોય તો મનુષ્યના ટ્વાઇસેન સેલની અંદર, એટલે કે દ્વિકીય કોષની અંદર ટ્વાઇસેન કોષ હોય તો હવે બે ક્રમિક બેઝ પેર વચ્ચે પોઈન્ટ ચોત્રીસ નેનોમીટર જેટલું અંતર હોય. તો એનો મતલબ એમ થાય કે પોઈન્ટ ચોત્રીસ નેનોમીટર એટલે કેટલું થયું? થ્રી એટલે પોઈન્ટ ચોત્રીસ નેનોમીટર પોઈન્ટ ચોત્રીસ ગુણ્યા દસની નવ માઇનસ નવ ઘાત મીટર. ઓકે, કારણ કે one nanometer is equal to ten raise to minus nine meter. તો એટલું અંતર એક બેઝ પેર વચ્ચે હોય છે, ઝીરો પોઈન્ટ ચોત્રીસ ગુણ્યા દસની માઇનસ નવ ઘાત મીટર. આપણા કોષની અંદર ન્યુક્લિયોટાઇડ કેટલા છે? તો કે six point six into ten raise to nine. એટલે આ બેનો જો ગુણાકાર કરીએ તો એટલું મીટર લાંબુ ડીએનએ આપણા કોષમાં હોય. એટલે કે six point six into ten raise to nine એ શું છે? તો કે આપણી અંદર ન્યુક્લિયોટાઇડની સંખ્યા into point thirty four into ten raise to minus nine એ બે ક્રમિક ન્યુક્લિયોટાઇડ જોડ વચ્ચેનું અંતર. એટલે આપણે માઇનસ નાઇન પ્લસ નાઇન જો નીકળી જાય તો આ બંનેનો ગુણાકાર કરીએ તો હવે six point six into ten raise sorry into point thirty four એટલે two point two meter. Exactly જોવા જઈએ તો two point two four four meter, એટલે કે સવા બે meter, two point two four four meter એટલું લાંબુ ડીએનએ આપણા એક કોષના કોષ કેન્દ્રની અંદર હોય છે. હું કોષ કેન્દ્ર તો કેટલું નાનું હોય મિત્રો, જાણો છો કોષ કેન્દ્રનો વ્યાસ? સુકોષ કેન્દ્રી કોષના કોષ કેન્દ્રનો વ્યાસ જનરલી હોય છે ten raise to minus six meter. કેટલો હોય છે? Ten raise to minus six meter. તો આટલા નાના ડીએનએ એટલે કોષ કેન્દ્રની અંદર આવડું મોટું ડીએનએ કઈ રીતે સમાતું હશે? બસ એ બાબત એટલે ડીએનએ કુંતલનું પેકેજીંગ કંઈક ગૂંચળામાં ચોક્કસ રીતે ગોઠવાઈને રહેલું હશે, પેકેટ સ્વરૂપે રહેલું હશે. શું કામ? કારણ કે આપણે બે કામ કરવાના છે. એક તો ડીએનએ ચોક્કસ ગોઠવાયેલું હોવું જોઈએ અને જ્યારે એને કાર્ય કરવાનું હોય ત્યારે એ અનુકૂળ થઈ એટલે એ જગ્યાએથી સ્વયં જનન માટે એને જગ્યા મળવી જોઈએ.
આ માટે ડીએનએ ચોક્કસ રીતે ગૂંથાયેલું કોષના કોષકેન્દ્રની અંદર ગોઠવાયેલું હોય છે. આદિ કોષકેન્દ્રીમાં પણ આવું પેકેજિંગ હોય. આદિ કોષકેન્દ્રની જો વાત કરું તો ઇકોલાઈમાં one point thirty six millimetre લાંબુ ડીએનએ હોય. મિત્રો, આપણે કહી શકીએ કે one point thirty six millimetre લાંબુ ડીએનએ એટલે કેટલા બેઝ પેર? આગળ મેં તમને મનુષ્યના કોષના કોષ કેન્દ્રની અંદર પહેલા બેઝ પેર કીધા, એના ઉપરથી લંબાઈ શોધી. તો લંબાઈ ઉપરથી બેઝ પેર શોધી શકાય? ચોક્કસ શોધી શકાય, કારણ કે એક બેઝ પેર એક બેઝ પેર વચ્ચે કેટલું અંતર હોય? Point thirty four into ten raise to minus nine metre એટલું અંતર હોય છે. ઓકે, અહીંયા આપ્યું છે કે બેક્ટેરિયાના કોષની અંદર one point thirty six millimetre જેટલું ડીએનએ છે. હવે આટલું ડીએનએ એનો મતલબ આપણે એને આને આપણે કાં તો મીટરમાં જો ફેરવવું હોય અથવા તો આને આપણે જો આપણે આ ten raise to minus nine metre ન કરવું હોય તો આપણે જાણીએ છીએ કે એક બેઝ પેર વચ્ચે એક બેઝ પેર આ મીટરની અનુસરીને જો ન વાત કરવી હોય તો આપણે આની વચ્ચે કેટલા નેનોમીટર અંતર હોય એવું પણ કહી શકાય, પોઈન્ટ થર્ટી ફોર. તો આને નેનોમીટરમાં ફેરવી દો. કંઈ પણ તમે જુઓ, હું તમને એમ કહેવા માંગુ છું કે આને હું મીટરમાં ફેરવી દઉં કે પોઈન્ટ થર્ટી સિક્સ મિલીમીટર એટલે one point thirty six into ten raise to minus three metre એટલું ડીએનએ છે. ઓકે, હવે હું એમ કહું કે આ આટલા અંતર માટે એક બેઝ પેર હોય તો પહેલા અંતર માટે કેટલી બેઝ પેર? જો આપણે ત્રિરાશિ માંડીએ કે point thirty four into ten raise to minus nine base sorry metre જેટલું અંતર એક બેઝ પેર વડે ડીએનએ નું બને એવડું લંબાઈ, તો one point thirty six into ten raise to minus three metre D N A હોય તો કેટલા બેઝ પેર બનશે? તો શું કરવું પડે? One point thirty six into ten raise to minus three upon point thirty four into ten raise to minus nine. એટલે કે આ માઇનસ નાઇનને ઉપર લઈ લઈએ એટલે પ્લસ નાઇન થઈ જાય, પ્લસ નાઇન માઇનસ થ્રી એટલે ટેન રેસ ટુ સિક્સ, એટલે one point thirty six upon point thirty four into ten raise to six is equal to four into ten raise to six base pair.
ઓકે, ચાર ગુણ્યા દસની છ ઘાત જેટલા બેઝ પર વન પોઈન્ટ થર્ટી સિક્સ મિલીમીટરનું ડીએનએ હોય તો બને. હવે એ પણ બેક્ટેરિયાના કોષની અંદર ગોઠવાયેલું હોય. આપણે જાણીએ છીએ કે ભાઈ બેક્ટેરિયાના કોષની અંદર દાખલા તરીકે આ બેક્ટેરિયલ કોષ છે તેમાં કોષ કેન્દ્ર પટલ નથી, પણ એનો મતલબ એવો નથી કે આખું ડીએનએ આખા કોષરસમાં ગમે ત્યાં વિખરાયેલું હોય, એવું નથી હોતું. ભલે કોષ કેન્દ્ર નથી પણ ડીએનએ કોષના નિશ્ચિત વિસ્તારમાં રહેલું હોય છે, જેને આપણે ન્યુક્લિયોઇડ કહીએ છીએ. બેક્ટેરિયાના કોષનું કોષ કેન્દ્ર એટલે કે ભલે કોષ કેન્દ્ર પટલ નથી પણ જે ભાગમાં ડીએનએ કોન્સન્ટ્રેટેડ છે એને આપણે ન્યુક્લિયોઇડ કહીએ છીએ. તો એ ન્યુક્લિયોઇડ કેમ હશે? તો જોઈ લો કે આદિ કોષકેન્દ્રી કોષના કોષકેન્દ્ર પટલનો ભલે અભાવ છે પણ ડીએનએ એના કોષમાં સંપૂર્ણપણે ફેલાયેલું નથી. તો એમાં શું હોય? તો કે એમાં ડીએનએ કેટલાક ધન ભારિત પ્રોટીન સાથે વીંટળાયેલું હોય. ડીએનએ પોતે કેવું છે? એસિડિક. પોતે એસિડિક એટલે ઋણ વીજભારિત. પણ એ ઋણ વીજભારિત ડીએનએ દાખલા તરીકે આ કોષ છે તો કેટલાક ધન વીજભારિત પ્રોટીન હોય. આ ધન વીજભારિત પ્રોટીન છે ધારો કે, એની ફરતે આ ઋણ વીજભારિત ડીએનએ આમ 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 ગૂંચળામય રીતે ગોઠવાયેલું હોય છે, કોન્સન્ટ્રેટેડ હોય છે. અને આ જ રચનાને આપણે શું કહીએ છીએ? ન્યુક્લિયોઇડ કહીએ છીએ. ન્યુક્લિયોઇડ, જેને આપણે આદિ કોષ કેન્દ્ર પણ કહીએ. ન્યુક્લિયોઇડમાં ડીએનએ મોટી કડી સ્વરૂપે આયોજિત હોય અને કડીઓ પ્રોટીન વડે જોડાયેલી હોય. ટૂંકમાં કહેવાનો અર્થ એ છે કે ગમે તે હોય પણ ડીએનએ ને ચોક્કસ ગોઠવણ જરૂરી છે. અને ગોઠવણ કેમ થાય છે તો એના માટે એક વાત કહી દઈએ. સુકોષ કેન્દ્રી કોષમાં ડીએનએ નું પેકેજિંગ, આપણા જેવા કોષ સુકોષ કેન્દ્રી કોષ, એના કોષ કેન્દ્રની અંદર ડીએનએ કઈ રીતે ગોઠવાય? તો કે એમાં વીજભારિત પ્રોટીન સમૂહ આવેલા હોય. આપણા કોષના કોષ કેન્દ્રમાં કેટલાક વીજભારિત, ધન વીજભારિત પ્રોટીન સમૂહ આવેલા હોય છે અને ધન વીજભારિત પ્રોટીન સમૂહને હિસ્ટોન કહેવાય. હિસ્ટોન તમે મિત્રો કદાચ જાણો છો, હિસ્ટોન પાંચ પ્રકારના હોય છે. પાંચ પ્રકારના હિસ્ટોન. હિસ્ટોન પોતે બેઝિક, અને બેઝિક એટલે ધન વીજભારિત પ્રોટીન છે. શા માટે હિસ્ટોન બેઝિક છે? કારણ કે હિસ્ટોનમાં વધારે પ્રમાણમાં આલ્કલીય એટલે કે બેઝિક એટલે કે ધન વીજભારવાળા એમિનો એસિડ કયા? લાઇસિન અને આર્જેનિન હોય છે. મિત્રો તમે જાણો છો ને, કોઈ પણ એમિનો એસિડ હોય એમાં એક એનએચ ટુ સમૂહ અને એક સી ડબલ એચ સમૂહ તો આવેલો હોય જ, ઉપરાંત એક એચ હોય. પણ આર તરીકે જો ધન વીજભારિત આયન આવેલા હોય, વીજભારિત સમૂહ આવેલા હોય તો આખો એમિનો એસિડ ધન વીજભારિત થઈ જાય. અને ધન વીજભારિત એમિનો એસિડ્સ કયા છે? લાઇસિન અને આર્જેનિન, જે હિસ્ટોન પ્રોટીનમાં વધારે હોય અને એટલા માટે હિસ્ટોન પ્રોટીન ધન વીજભારિત એટલે કે આલ્કલીય એટલે કે બેઝિક હોય છે.
ઓકે, હવે હિસ્ટોનના આઠ અણુના સંગઠિત એકમને હિસ્ટોન ઓક્ટામર કહેવાય. હું તમને હમણાં ફરીથી કહી દઉં કે ભાઈ હિસ્ટોન એ કુલ પાંચ પ્રકારના હોય છે, જેને અનુક્રમે આપણે H one, H two A, H two B, H three અને એચ ફોર એવા નામથી ઓળખીએ છીએ. પાંચ પ્રકારના હિસ્ટોન છે, H one, H two A, H two B, H three અને એચ ફોર. એમાંથી આવા ચાર, કોણ કોણ ચાર? એક એચ ટુ એ, એક H two B, H three અને એચ ફોર. કેટલા થયા હિસ્ટોન? ચાર. ફરીથી એના એ જ ચાર, H two A, H two B, H three અને એચ ફોર ભેગા મળી અને આઠ હિસ્ટોન સમૂહ બને, એને કહેવાય હિસ્ટોન ઓક્ટામર. મિત્રો યાદ રાખશું, હિસ્ટોન ઓક્ટામરમાં કોણ કોણ હોય? H two A, H two B, H three, H four. H one હોતો નથી. આ બધા પ્રકાર હિસ્ટોનના પ્રકાર એના બંધારણમાં રહેલા એમિનો એસિડ્સ એના પ્રમાણ ઉપર હોય. ઓકે, પણ આ આઠ હિસ્ટોન ભેગા મળે એટલે હિસ્ટોન ઓક્ટામર બને છે. ઓકે, હવે આ આઠ હિસ્ટોન ઓક્ટા હિસ્ટોન સમૂહથી બનેલું જે ઓક્ટામર છે, હિસ્ટોન ઓક્ટામર, એની સાથે ઋણ વીજભારિત ડીએનએ ગોઠવાય. આગળનામાં હું તમને બતાવી દઉં કે દાખલા તરીકે આ ઓક્ટામર છે, એની ફરતે આ ડીએનએ વીંટળાયો, અહીંથી આમ ગયો, પછી આમ પાછળ, પછી અહીંથી આમ બહાર આવ્યો, અહીંથી આમ પાછળ અને અહીંથી બહાર નીકળ્યો. તો આજે આમ ગોઠવાયું એ કેટલું હોય? બસો બેઝ પેર જેટલું. કેટલું? બસો બેઝ પેર જેટલું. તો બસો બેઝ પેર જેટલા ઘટકો જોડાય હિસ્ટોન ઓક્ટામર સાથે બસો બેઝ પેર જેટલું ડીએનએ જોડાય અને જે એકમ બને એને કહેવામાં આવે છે ન્યુક્લિયોઝોમ. ઓકે, હિસ્ટોન ઓક્ટામર એની સાથે બસો બેઝ પેર જેટલું ડીએનએ જોડાય એટલે એક એકમ બને, એને કહેવાય હિસ્ટોન ઓક્ટામર. હવે આવા ઘણા બધા ન્યુક્લિયોઝોમ્સના પુનરાવર્તિત એકમ એને ક્રોમેટિન કહેવાય. દાખલા તરીકે હું તમને કહું કે આ હિસ્ટોન ઓક્ટામર, બીજું હિસ્ટોન ઓક્ટામર, આ ત્રીજું, આ ચોથું, આ પાંચમું. હવે એની ફરતે ડીએનએ વીંટળાય. ધારો કે અહીંથી વાત કરી કે આ ડીએનએ વીંટળાયો આમ પાછળથી, ઓકે, અહીંથી આમ બહાર આવ્યો, અહીંથી પાછો આમ ગયો, અહીંથી બહાર આવીને પાછો ગયો, અહીંયા બહાર આવ્યો, પાછો આમ ગયો, આમ ગયો, બહાર આવ્યો. આમ આ રીતે જો ગોઠવાય તો આખું એક દોરડી બને. અને દોરડી કેવી બને? તો કે ભાઈ આ એક માળા જેવું દેખાય, માળા. અને આ મણકા હિસ્ટોન ઓક્ટામરથી એટલે ન્યુક્લિયોઝોમ, આ એક ન્યુક્લિયોઝોમ છે, આ બીજું ન્યુક્લિયોઝોમ, આ ત્રીજું ન્યુક્લિયોઝોમ, ચોથું, પાંચમું, ઘણા બધા ન્યુક્લિયોઝોમ એકબીજા સાથે જોડાયેલા હોય. હા, જો કે વચ્ચે એને આધાર આપવા માટે અહીંયા H one, H one, H one, H one એટલે કે હિસ્ટોન વન આવેલો હોય.
અને આનાથી જે બનતી જે રચના જે છે એને ક્રોમેટિન તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, શું કહેવામાં આવે છે? ક્રોમેટિન. અને આ ક્રોમેટિન એટલે એમાં કોષ કેન્દ્રમાં દોરી જેવી અભિરંજિત રચના તરીકે જોવા મળે. અને ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપમાં જો આપણે જોઈએ તો શું થાય? તો કે દોરીમાં પરોવેલા મણકા, એટલે કે બીડ્સ ઓન the string એવી રચના દેખાય. બીડ્સ એટલે મણકા, ઓન the string એટલે દોરી. આ મણકા જેવું જ દેખાય ને તમને, દોરીમાં પરોવેલા મણકા જેવું દેખાય. ક્રોમો ક્રોમેટિનમાં આવેલા દોરીમાં પરોવેલા મણકા વધુ સંગઠિત થાય. હવે તમને એક દોરી આમ કાલ્પનિક વિચારો, એમાં મણકા હોય. હવે તમે દોરીને વધારે વળ ચડાવો તો શું થાય? બહુ નજીક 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 આવશે, વધારે સંગઠિત થશે અને સંગઠિત થાય એટલે ક્રોમેટિન તંતુ રચે. તે કોષ વિભાજનની ભાજનાવસ્થા દરમિયાન વધુ ગૂંચળામય અને સંગઠિત થઈ અને રંગસૂત્રની રચના કરે. મિત્રો, ક્લિયર થવું જોઈએ મગજમાં કે પહેલા હિસ્ટોન ઓક્ટામર હોય, ઓકે, એ હિસ્ટોન ઓક્ટામરની ફરતે બસો બેઝ પેર જેટલું ડીએનએ ગોઠવાય એટલે બને ન્યુક્લિયોઝોમ. આ ન્યુક્લિયોઝોમને એક દર્શાવું તો આની અંદર H one, H two A, H two B, H three, H four હોય, એચ વન બાજુમાં હોય. આવા ઘણા બધા ન્યુક્લિયોઝોમ એકબીજા સાથે જોડાયેલા હોય તો ક્રોમેટિન તંતુ રચાય. ક્રોમેટિન તંતુ કેવા દેખાય? બીડ્સ ઓન સ્ટ્રિંગ જેવા, એટલે કે દોરી ઉપર પરોવેલા મણકા જેવા. અને એ બધા મણકાઓ એ વધુ સંગઠિત થાય એટલે ક્રોમેટિન તંતુ રચાય, અને ક્રોમેટિન તંતુ વધુ સંગઠિત થાય એટલે ભાજનાવસ્થામાં રંગસૂત્ર તરીકે દેખાય. જોકે રંગસૂત્ર રચવા માટે હિસ્ટોન ઉપરાંત વધારાના પ્રોટીન સેટ્સની પણ જરૂર પડે. હિસ્ટોન તો શું છે? ડીએનએ એની ફરતે વીંટળાયેલું છે એ માટેનું છે, સમજો છો ને? ડીએનએ ને વ્યવસ્થિત વીંટાળવા માટે છે. પણ એ સિવાય પણ પ્રોટીન્સની જરૂર પડે. પ્રોટીનને કહેવામાં આવે છે એનએચસી, એટલે કે non histone chromosomal protein, N H C. તમને હું અહીંયા બતાવી દઉં કે ધારો કે આ આ એક ન્યુક્લિયોઝોમ છે, આ બીજો ન્યુક્લિયોઝોમ છે, બરાબર? તો એ ન્યુક્લિયોઝોમ વધારે સંગઠિત થાય ત્યારે એની વચ્ચેના જે તાતણાઓ છે એને જોડવા માટે ખાસ પ્રકારના પ્રોટીન્સ હોય છે, એને કહેવામાં આવે છે નોન હિસ્ટોન ક્રોમોઝોમલ પ્રોટીન. અને નોન હિસ્ટોન પ્રોટીન એ ક્યાં હોય? તો કે લિંકર ડીએનએ, એટલે કે બે ન્યુક્લિયોઝોમને જોડનારા ડીએનએ એના ઉપર હોય છે. ઓકે, અને આ રીતે રંગસૂત્રની રચના દેખાય. આ રંગસૂત્ર કોષના ભાજનાવસ્થા દરમિયાન જ હોય. જ્યારે કોષ આંતરાવસ્થામાં હોય ત્યારે કોષના કોષ કેન્દ્રમાં રંગસૂત્ર ન હોય, પણ આ રીતે ક્રોમેટિન સ્વરૂપે હોય કે જેથી કરીને ડીએનએ ના કોઈ પણ ભાગને સ્વયંજનન પામવું હોય ત્યારે એકદમ ખુલ્લી અને સ્વયંજનન પામે, ફરીથી વીંટળાઈ જાય. ઓકે, મિત્રો, લાક્ષણિક કોષ કેન્દ્રમાં ક્રોમેટિન છે ને બે વિસ્તારો ધરાવે. કેટલોક વિસ્તાર શિથિલ રીતે ગોઠવાયેલો હોય, જ્યારે કેટલોક વિસ્તાર સઘન રીતે ગોઠવાયેલો હોય. સોરી, અહીંયા મારે સઘન થોડું લખવું હતું. કેટલોક વિસ્તાર શિથિલ રીતે ગોઠવાયેલો હોય અને કેટલોક વિસ્તાર સઘન રીતે ગોઠવાયેલો હોય. જે શિથિલ રીતે ગોઠવાયેલો વિસ્તાર છે એને યુ ક્રોમેટિન કહેવાય. શું કહેવાય? You chromatin. જ્યારે સઘન રીતે ગોઠવાયેલો જે ક્રોમેટિન હોય એને હિટરોક્રોમેટિન કહેવાય. ફરીથી યાદ રાખીશું કે શિથિલ રીતે ગોઠવાયેલા ક્રોમેટિનને કહેવાય you chromatin, જ્યારે સઘન રીતે ગોઠવાયેલા ક્રોમેટિનને કહેવાય હિટરોક્રોમેટિન. અહીંયા આકૃતિમાં જો કહું તો એવું છે કે આ ક્રોમેટિન છે તાતણાઓ, તો એ ક્રોમેટિન તાતણાઓની અંદર અહીંયા તાતણા તમે જુઓ તો એકદમ નજીક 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 ગોઠવાયેલા છે, એટલે એનું નામ છે હિટરોક્રોમેટિન. પણ અહીંયા થોડા છૂટા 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 છે, એને કહેવાય you chromatin. બસ એક જ વાત કે શિથિલ રીતે ગોઠવાયેલા હોય એને કહેવાય you chromatin, સઘન રીતે ગોઠવાયેલા હોય એને હિટરોક્રોમેટિન કહેવાય. હવે જો આપણે એક જ અભિરંજકથી આપણે અભિરંજિત કરીએ તો જ્યાં દ્રવ્ય વધુ હોય ત્યાં વધુ અભિરંજન દેખાય, ઓછું હોય ત્યાં ઓછું અભિરંજન દેખાય. એટલે કે you chromatin ઓછો અભિરંજિત ભાગ હોય, જ્યારે હિટરોક્રોમેટિન વધુ અભિરંજિત ભાગ હોય. હિટરોક્રોમેટિન કેવો હોય? વધુ અભિરંજિત. શું કામ આ વધુ અભિરંજિત હશે? તમે તમારા વોર્ડરોબની અંદર કપડાં ગોઠવો છો તો જે કપડાં ફ્રિકવન્ટલી પહેરવાના હોય તમે કદાચ હેંગરમાં ગોઠવી રાખશો, સીધું લઈને પહેરી શકાય. પણ જે ક્યારેક જ પહેરવાના હોય, પ્રસંગોપાત પહેરવાના હોય, એકદમ ગળી વાળીને એકદમ અંદરના ભાગમાં મૂકશો. એવું જ કોષનું છે કે કોષમાં એવું ડીએનએ એકદમ ગાઢ રીતે સઘન રીતે ગોઠવાયેલું હોય કે જેને બહુ ખાસ કામ નહીં કરવાનું હોય. જુદા જુદા કોષમાં જુદા જુદા જનીનોને સક્રિય થવાનું હોય, એ આપણે જનીન અભિવ્યક્તિ વખતે ભણીશું. એટલે જેને સક્રિય રીતે ભાગ ભજવવાનું હોય એ છૂટું છૂટું હશે. એટલે કે આછો અભિરંજિત ભાગ જે છે એ પ્રત્યાંકન માટે સક્રિય હોય, જ્યારે હિટરોક્રોમેટિન વધુ અભિરંજિત ભાગ છે, ઘેરો અભિરંજિત ભાગ છે, જે પ્રત્યાંકન માટે નિષ્ક્રિય હોય. ઓકે મિત્રો, તો આ ડિટેલ વાત આપણે ડીએનએ અણુના પેકેજિંગ તરીકે આપણે જોઈ. ઓકે, તમને સમજાઈ હશે. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે આ પછીના મુદ્દાઓની ચર્ચા કરીશું. Thank you.